અંકલેશ્વરની પાનોલી જીઆઇડીસીમાં આવેલી જીઆરપી લિમિટેડ કંપનીમાં ઉમરવાડા ગામના એક કામદારનું મોત થતા ઉગ્ર પરિસ્થિતિ સર્જાઈ હતી. મૃતકના પરિવારજનોએ હોસ્પિટલ ખાતે હલ્લા બોલી પેનલ પીએમ કરાવવાની માંગ કરી હતી.
અંકલેશ્વરના ઉમરવાડા ગામના રહીશ મનહર મેલા વસાવા પાનોલીની જીઆરપી લિમિટેડ કંપનીમાં કામ કરતા હતા. ફરજ દરમિયાન અચાનક બેસુધ થઈ જતા તેમને સારવાર માટે અંકલેશ્વર જયાબેન મોદી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા હતા. ઘટનાની જાણ થતાં ઉમરવાડા ગામના રહીશો અને પરિવારજનો હોસ્પિટલ પહોંચ્યા હતા. અહીં કંપનીના સત્તાધીશો અને ગ્રામજનો વચ્ચે ચકમકની પરિસ્થિતિ સર્જાઈ હતી. પરિવારજનોએ સ્પષ્ટ માંગ કરી હતી કે કંપની તરફથી લેખિત બાહેધરી મળ્યા વગર તેઓ મૃતદેહ સ્વીકારશે નહીં. બનાવ અંગેની જાણ થતાં સ્થળ પર પાનોલી પોલીસ પહોંચી બંને પક્ષો વચ્ચે મધ્યસ્થી કરી સ્થિતિ કાબૂમાં લાવવાના પ્રયત્નો આદર્યા હતા. આ દરમિયાન એવી ચર્ચા પણ હતી કે કામદારનું મોત ખેંચ આવવાથી થયું હતું, પરંતુ પરિવારજનોએ દાવો કર્યો કે મનહરભાઈને અગાઉ આવી કોઈ બીમારી નહોતી. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી વધુ તપાસ શરૂ કરી છે.
સવારે સાત સાડા સાત વાગે જેવું કંઈ એ લોકો કંઈ કહે છે કે ખેંચ જેવું આવેલું છે. તમે
ખેંચ કોઈ દિવસ નથી આવતી.
ખેંચ કોઈ દિવસ આવી નથી, આજ લગીન કોઈ દિવસ બનાવ બન્યો નથી.